નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉના બંધડી નજીક ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાના કંપને ધરતી ધણધણી ઉઠી. કચ્છની ધરતી વધુ એક ભૂકંપના હળવા આંચકાથી ધ્રુજી ઉઠી. ગત તારીખ ચૌદ મેના સાંજે છ પંચાવન કલાકે ભચાઉથી ઉત્તર પૂર્વ દિશાએ બાર કિલોમીટર દૂર બંધડી નજીક કેન્દ્રબિંદુ ધરાવતા ભૂકંપના આ હળવા આંચકાની રિક્ટર સ્કેલ પર તીવ્રતા ત્રણ પોઈન્ટ ચારની આંકડામાં આવી હતી. ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજી રિસર્ચ ગાંધીનગરના જણાવ્યા અનુસાર સાંજે આવેલું આ કંપન વીસ પોઈન્ટ નવ કિલોમીટરની ઊંડાઈએથી અનુભવાતું હતું. વાગડ ફોલ્ટમાં સમાવિષ્ટ આ વિસ્તારમાં કેન્દ્રબિંદુ નજીકના ગામોમાં આ કંપનની અનુભૂતિ લોકોએ કરી હતી. મે માસના પ્રથમ ચૌદ દિવસમાં આજે અનુભવાયેલા ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાના આંચકા સાથે anjar પાસે બે પોઈન્ટ નવ અને દુધઈમાં બે પોઈન્ટ સાતની તીવ્રતાની હળવી ધ્રુજારી સિસ્મોગ્રાફી મશીન પર અંકિત થઈ ગઈ હતી. ગયા મહિને બાવીસમી તારીખે રાત્રે કચ્છમાં આવેલા ચાર પોઈન્ટ પાંચની તીવ્રતાના મધ્યમ કક્ષાના ગણી શકાય તેવા આંચકાએ બે હજાર એકના વિનાશકારી ભૂકંપની યાદોને માનસપટ પર લાવી દીધી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.